ભરૂચ જિલ્લા ભાજપના અન્ય ભાષાભાષી સેલ દ્વારા બિહારના સ્થાપના દિવસની ઉજવણીના ભાગરૂપે બિહાર દિવસ અંતર્ગત એક ભારત શ્રેષ્ઠ ભારત સ્નેહ મિલન સમારોહની ઉજવણી ભવ્ય રીતે કરવામાં આવી અંકલેશ્વરની રાજપીપળા ચોકડી નજીક મીઠા ફેક્ટરી પાસે સ્નેહ મિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું આ પ્રસંગે રાજ્યકક્ષાના શિક્ષણ પ્રધાન પ્રફુલ પાનસેરિયા બિહારના રાજ્યસભાના સાંસદ શંભુસરણ પટેલ બિહારના કેબિનેટ મંત્રી જીવેશ મિશ્રા અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ પ્રકાશ મોદી સહિતના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા આ કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો એક ભારત શ્રેષ્ઠ ભારત અને સૌનો સાથ સૌનો વિકાસ સૌનો વિશ્વાસ સૌનો પ્રયાસના મંત્રનું જીવંત રૂપ ગણાવ્યું હતું અને ગુજરાત અને બિહાર વચ્ચે સાંસ્કૃતિક સામાજિક અને સહઅસ્તિત્વનો એક નાતો બંધાયો છે ત્યારે આ કાર્યક્રમો દ્વારા એ ભાઈચારો વધુ મજબૂત બને છે ત્યારે આ પ્રસંગે ભરૂચ જિલ્લા ભાજપના ઉપપ્રમુખ ભાજપના આગેવાનો વિવિધ મોરચાના પદાધિકારીઓ બિહાર સમુદાયના આગેવાનો તથા મોટી સંખ્યામાં બિહારના લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા સબસે પહેલે ગુજરાત તમામ અમામ કો ધન્યવાદ દે આભાર વ્યક્ત કર हमारे एक भारत और एक श्रेष्ठ भारत जो नरेंद्र मोदी जी का सपना है उसके तहत पूरे हिंदुस्तान को विकसित राज्य बनाना है आज गुजरात विकसित राज्य है और इस राज्य में बिहार के कर्मयोगियों के लिए उनके सपने साकार करने के लिए ज़मीन दिया और वो लोग काम करके अपने सपने को साकार कर रहे हैं तो मोदी जी की सपना है कि गुजरात की तरह ही पूरे देश भर के जो भी राज्य पिछड़ गए हैं उनको आगे किया जाए इसी के तहत हम लोग बिहार दिवस नाम से पूरे देश में कार्यक्रम कार्यक्रम कर रहे हैं कि हम लोग बिहार भी एक डेवलप राज्य में आ जाए इसी के तहत हम लोग कार्यक्रम कर रहे हैं आदरणीय नरेंद्र भाई मोदी साहेब ने एक श्रेष्ठ विचारधारा ये कि एक भारत श्रेष्ठ भारत કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધી દરેક ભારતનો જમીન એ આપણા માટે સન્માનીય છે ત્યારે ગુજરાતની સ્થાપના દિવસ હોય ત્યારે બિહાર અન્ય રાજ્યોની રાજ્યોની અંદર એની ઉજવણી કરવામાં આવે છે અને અન્ય રાજ્યોની ગુજરાતના એ જે રાજ્યના વ્યવસ્થ લોકો રહેતા હોય એ વ્યવસ્થા કરીને એ દેશ એ રાજ્યની સ્થાપના દિવસ ઉજવતા હોય છે ત્યારે બિહારનો સ્થાપના દિવસ ગુજરાતમાં સુરત અમદાવાદ અને અન્ય શહેરોની અંદર જ્યાં જ્યાં બિહાર પરિવારજનો રહે છે એ એ લોકો દ્વારા એ પરિવારજનો દ્વારા એ સ્થાપના દિવસ ઉજવાય છે ત્યારે અહીંના તમામ ગુજરાતીઓ એ ગૌરવ અનુભવે છે કે અમારા ભારત દેશ એક છે એક ભારત શ્રેષ્ઠ ભારતનો આ નારો છે વસુદેવ કુટુંબકમની એ ભાવનાઓથી અમે જોડાયેલા છીએ ત્યારે અમને ગર્વ છે અમને દરેક રાજ્ય પર ગર્વ છે દરેક ભાષા પર ગર્વ છે દરેક જાતિ જ્ઞાતિ અને પ્રાંત પર અમને ગૌરવ છે એટલા માટે આજે બિહાર દિવસના ઉજવણી ધામધૂમથી ગુજરાતની અંદર કરવામાં આવી રહી છે ધર્મેશ પટેલ આરએન એન ન્યૂઝ અંકલેશ્વર